નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
સાવરકુંડલા શહેરને નંદનવન બનાવવાની અનોખી પહેલ. સાવરકુંડલા સોનિક ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે 1000 વૃક્ષોનું પિંજરા સાથે વિતરણ અને વાવેતર. સાવરકુંડલા શહેરને વધુ સુંદર અને હર્યુંભર્યું બનાવવાના ઉમદા હેતુ સાથે સાવરકુંડલા સોનિક ફાઉન્ડેશન દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલ અંતર્ગત આ વર્ષે સાવરકુંડલા શહેરના ઘર ઘર સુધી વિવિધ વિસ્તારોમાં 1000 ફળાવ, છાયાદાર, ઔષધીય અને વિવિધ પ્રજાતિના 8 ફૂટ વૃક્ષો 8 ફૂટના પિંજરા સાથે વિતરણ અને વાવેતર કરવામાં આવ્યું. ગ્લોબલ વોર્મિંગથી થતા વાતાવરણમાં ફેરફાર તેમજ પક્ષીઓ માટે કાયમી આવાસ અને ખોરાક મળી રહે તેવા ઉમદા સેવાના હેતુથી આ સમગ્ર કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. શહેરના લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવા, વૃક્ષારોપણ અને તેમની સંભાળ રાખવા માટે પ્રોત્સાહિત કરવા અને શહેરને વધુ સુંદર અને સ્વસ્થ બનાવવું તેમજ ગ્લોબલ વોર્મિંગથી થતા વાતાવરણમાં ફેરફાર ઘટાડવા સાથે પક્ષીઓ માટે કાયમી આવાસ અને ખોરાક પૂરો પાડવો. સાવરકુંડલા શહેરના મુખ્ય માર્ગો પર ગત વર્ષે સોનિક ફાઉન્ડેશન દ્વારા 500ની વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને તેમની કાયમી સંભાળ રાખવામાં આવી રહી છે. Reporter Razakbhai Jhankhara, FK live news, Savarkundla.